I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સ્ટાર્ટ.
સંત લુકના શુભ સંદેશમાંથી વાંચન, તેરમો અધ્યાય, કલમ દસથી સત્તર. વિશ્રામવારે ઈસુ એક સભા સભાગૃહમાં ઉપદેશ આપતા હતા. ત્યાં એક બાઈ એવી હતી જે અઢાર વર્ષથી અબદૂત વળગવામાં માંદી હતી. તે વાંકી પડી ગઈ હતી અને ટટ્ટાર પણ ઊભી રહી શકતી નહોતી. તેને જોતા જ ઈસુએ તેની પાસે બોલાવીને કહ્યું, "બાઈ, તારી પીડા મટી ગઈ છે." એમ કહીને તેમણે તેના ઉપર હાથ મૂક્યા કે તરત જ તે ટટ્ટાર થઈ ગઈ અને ઈશ્વરની સ્તુતિ કરવા લાગી. પણ વિશ્રામવારને દિવસે સાજી કરી એથી સભાગૃહના અધ્યક્ષ ઈસુ ઉપર રોષે ભરાઈને કહેવા લાગ્યા કે કામ કરવાના છ છ દિવસ છે, એ દિવસો દરમિયાન સાજા થવા આવો, પણ વિશ્રામવારે નહીં. પ્રભુએ તેમને જવાબ આપ્યો, તમે તે કેવા પાખંડી છો? તમારામાં એક પણ એવો છે જે વિશ્રામવારે પોતાના બળદને કે ગધેડાને ગમાણમાંથી છોડીને પાણી પીવા ન લઈ જતો હોય? તો આ બાઈને, અબ્રાહમના કુળની એક દીકરીને અઢાર વર્ષ થયા શૈતાને બાંધી રાખી હતી, એને વિશ્રામવારે છૂટી કરી એ ખોટું કર્યું? આ વચનો ઉચ્ચારતા જ તેમના વિરોધીઓ શર્મિંદા બની ગયા, પણ લોકો તો ઈશુએ જે અદ્ભુત કાર્યો કરી રહ્યા હતા તે જોઈને આનંદ વિભોર બની ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક સત્ય આપણે બધા જાણવાનું છે. ઈશ્વરની ઈચ્છા નથી આપણે બીમાર થઈએ, માંદા પડીએ, એટલે પ્રભુ ઈસુ ઘણા બધા ચમત્કાર કરે છે. હવે આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, ત્રણ બાબત આપણે જોવાનું છે કે જે સ્ત્રી એ શેતાનના લીધે, અપદૂતના લીધે એ બીમાર હતી અને વાંકી વળી ગઈ હતી, ટટાર ઊભી થઈ શકી નહીં. એટલે પ્રભુ ઈસુ ત્યાં બોધ આપે છે. બોધ આપતા આપતા, ઉપદેશ આપતા આપતા ત્યાં જુએ છે આ સ્ત્રીને. અને પ્રભુ, ધારો કે આપણે આ પ્રાર્થના કરાવતા હોય અને આ સ્ત્રીને જોઈએ, આપણે તરત જ એની પાસે જઈએ, પણ પ્રભુ ઈસુ એ કરતા નહીં. પ્રભુ ઈસુ એને પાસે બોલાવે છે અને પછી કહે કહે છે, તારી પીડા મટી ગઈ, તારી બીમારી મટી ગઈ છે. અને પછી એના ઉપર હાથ મૂકે છે. અઢાર વર્ષથી ઠઠાર ઊભી રહી શકતી નહીં અને તરત જ એ ઠઠાર ઊભી થઈ ગઈ. આ જોઈને લોકો આનંદપૂર્વક ઈશ્વરની સ્તુતિ કરી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ છેલ્લી વખત સભાગૃહમાં એક ચમત્કાર કર્યા હોય એ આ છે. ત્યાર પછી સભાગૃહમાં જતા જ નહીં. હા, માર્કના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં ત્યાં સભાગૃહના અધ્યક્ષની છોકરી પોતે, તમે પોતે વાંચો, માર્કના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં એક એકવીસથી તેતાળીસમી સુધી. અને અધ્યક્ષ પોતે આવીને બૂમ પાડે છે, પ્રભુ, મારા ઉપર દયા કરો, મારી દીકરી મરણની ગળીએ છીએ. આપ આવીને હાથ મૂકો, એ સાજી થઈ જશે અને જીવવા માંડશે. એ પણ સભાગૃહના અધ્યક્ષ છે અને એ પોતે પ્રભુના પાસે આવે છે અને પગે લાગે છે, કારણ કે એની દીકરી ઉપર એટલો બધો એમનો પ્રેમ હતો. પ્રભુ, દીકરી તો બીમાર હતી. એ અધ્યક્ષ, એ પણ સભાગૃહના અધ્યક્ષ હતો. એ પ્રભુ પ્રત્યે સારું વલણ રાખતા હતા અને પ્રભુની જે દિવ્ય શક્તિ ઓળખતા હતા. પ્રભુ પાસે આવે છે. પણ આજનો શુભ સંદેશમાં આ માણસ ગુસ્સે થઈ ગયો કે વિશ્રામવારને દિવસે આ કરવા નહીં. એટલે પ્રભુ પોતે વિશ્રામવારનો પણ માલિક માનવ પુત્ર પોતે છે એમ કરીને આપણે જાણીએ છીએ. માથ્થીના ગ્રંથમાં બારમો અધ્યાયમાં આપણને જોવા મળે છે કે વિશ્રામવાર માણસ માટે છે અને માણસ વિશ્રામવાર માટે નથી, એમ કરીને પ્રભુ આ અદ્ભુત ચમત્કાર કરે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ ચમત્કારમાંથી કદાચ આપણે શારીરિક રીતે આપણે બીમાર ના હોય, વાંકા વળી ના હોય, પણ માનસિક રીતે આપણામાં અમુકના જીવનમાં એવું ઇન્સલ્ટ ઉપર ઇન્સલ્ટ, અસ્વીકાર ઉપર અસ્વીકાર, નિંદા ઉપર નિંદા, હર્ટ ઉપર હર્ટ, રિજેક્શન ઉપર રિજેક્શન, સંબંધમાં, ઘરમાં, સંબંધીઓ સાથેના સંબંધમાં વાંકા વળી જઈએ છીએ. આજીવન આ શબ્દ બોલ્યા એવી રીતે આ શેતાનના લીધે શેતાન માણસને દુઃખી બનાવે છે. શેતાન આ બેનને વાગી વળગ્યો હતો, એ દુઃખી હતી, અઢાર વર્ષ બાંધી રાખ્યો હતો. પ્રભુ ઈસુ મુક્તિદાતા તરીકે મુક્ત કરે છે.